નમસ્કાર મિત્રો આ વિડિયોમાં હું તમને જણાવીશ કે તમારે માં નવું ઘર કનેક્શન લેવું હોય તો તેના માટે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે તો ચાલો જાણીએ નવું કનેક્શન આપણે બે જગ્યાએ લેતા હોય છે એક તો ગામડાની અંદર અને બીજું છે શહેરની અંદર તો ચાલો સૌ પ્રથમ જાણીએ આપણે કે ગામડાની અંદર નવું કનેક્શન લેવું હોય તો ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે સૌ પ્રથમ અમારી વેબસાઇટ છે જીબી ગુરુ ડોટ ઇન એની અંદર આવી જાવ અને એની અંદર અમે આર્ટિકલ આપેલ છે કે જો ગામડાની અંદર નવું કનેક્શન લેવું હોય તો ક્યાં કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો ચાલો જાણીએ પેલું છે ફોટો આઈડેન્ટિટી એટલે કે ઓળખ કાર્ડ નીચેનામાંથી કોઈ પણ એકની જરૂર પડશે જેમ કે આધાર કાર્ડ પાન કાર્ડ ચૂંટણી કાર્ડ ડ્રાઇવિંગ લાયસન્સ પાસપોર્ટ કોઈ પણ એક સરકારી એજન્સી દ્વારા જાહેર કરે ઓળખ કાર્ડની જરૂર પડશે હવે બીજું છે રૂપ ઓફ ઓનરશિપ એટલે કે જગ્યાની માલિકીનો પુરાવો જેની અંદર આવશે રજીસ્ટર વેચાણ દસ્તાવેજ અનુક્રમણિકા નકલ એટલે કે નવી વેરા પહોંચ અથવા તો જો સરકાર દ્વારા મકાન હોય તો તેનો ફાળવણી પત્ર નો લેટર હોય છે તો લેટર ની જરૂર પડશે અથવા તો ગ્રામ કક્ષાએ કમ મંત્રી દ્વારા આપેલ માલિકી નું પ્રમાણપત્ર તે પણ ચાલશે ત્રીજું છે જો અરજદાર ભાડુઆત હોય તો નોટરાઈઝ ડીડ રૂપી 300 ના સ્ટેમ્પ પેપર ઉપર અથવા તો કરાર અને ચોથું હે જો અરજદાર કંપની ટ્રસ્ટ અથવા તો શૈક્ષણિક સંસ્થા અથવા તો સરકારી વિભાગ હોય તો એ A1 ફોર્મમાં સક્ષમ અધિકારીની સહી હોવી જોઈએ અને સંબંધિત ઠરાવ પત્ર હોય તો તે પત્ર પણ જોડવાનો થશે અને પાંચમું હે જો પ્રોપર્ટીમાં એક કરતાં વધુ ભાગીદાર હોય અને જેના નામે કનેક્શન કરવું છે તેના સિવાય બીજા જેટલા પણ નામ હશે તેની 300 ના સ્ટેમ્પ પેપર ઉપર સંમતિની જરૂર પડશે અને છઠ્ઠું બાજુવાળાનું લાઈટ બિલ એટલે કે બાજુમાં આવતું લાઈટ બિલ અથવા તો બાજુવાળાના લાઇટ બિલના ગ્રાહક નંબરની જરૂર પડશે તો આ ઉપર મુજબના ડોક્યુમેન્ટ ગામડામાં કનેક્શન લેવું હોય તો તેના માટે જરૂર પડશે ચાલો હવે જાણીએ કે શહેરમાં કનેક્શન લેવું હોય તો ક્યાં કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે આપણે પેલું છે ફોટો આઈડેન્ટિટી કાર્ડ એટલે કે ફોટો ઓળખનો પુરાવો જેની અંદર નીચેનામાંથી કોઈ પણ એકની જરૂર પડશે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ કોઈપણમાંથી એકની જરૂર પડશે અને હવે બીજું છે ગ્રુપ ઓફ ઓનરશિપ એટલે કે જગ્યાની માલિકીનો પુરાવો જેની અંદર નીચેનામાંથી કોઈપણ એકની જરૂર પડશે જેમ કે હે રજિસ્ટર વેચાણ ડીડ એટલે કે વેચાણ દસ્તાવેજ અથવા તો નવીનતવ મ્યુનિસિપલ ટેક્સ કોર્પોરેશનની નોટિસ અથવા તો તમે ટેક્સ ભરતા એની રસીદ અથવા તો પ્રોપર્ટી કાર્ડ કોઈપણ એક ચાલશે અને અથવા તો એ ફાળવણી પત્ર જો સરકાર દ્વારા મકાન મળેલ હોય તો ફાળવણીનો પત્ર લેટર હશે તમારી પાસે તે લેટરની જરૂર પડશે અથવા તો માલિક પાસેથી એનઓસી જો તમે માલિક ન હોય પરંતુ કાયદેસરના કબજેદાર હોય તો માલિકની એનઓસી જોશે અને ત્રીજું છે જો અરજદાર હોય તો ડીડ ત્રણસો ના સ્ટેમ્પ પેપર ઉપર અથવા તો ભાડા કરાર કરે હોય તો ભાડા કરારની જરૂર પડશે ચોથું એ જો અરજદાર કંપની ટ્રસ્ટ અથવા તો શૈક્ષણિક સંસ્થા અથવા સરકારી વિભાગ હોય તો એ વન ફોર્મમાં સક્ષમ અધિકારીની સહી હોવી જોઈએ અથવા તો સંબંધિત ઠરાવ પત્ર હોય તો તે પણ સામેલ કરવાનો રહેશે અને પાંચમો હે જો પ્રોપર્ટીની અંદર એક કરતાં વધુ ભાગીદાર હોય તો જેના નામે કનેક્શન લેવું છે તેના સિવાયના જેટલા ભાગીદાર હોય તેનો 300 ના સ્ટેમ્પ પેપર ઉપર સંમતિ પત્ર જોશે છઠ્ઠું એ बाजूમાં આવતા લાઈટ બિલની કોપી અથવા તો બાજુવાળાના લાઈટ બિલના ગ્રાહક નંબરની જરૂર પડશે તો આ ઉપર મુજબના ડોક્યુમેન્ટની જરૂર શહેરમાં કનેક્શન લેવા માટે પડશે અને હવે તમારે નવા કનેક્શન માટે ડોક્યુમેન્ટની લિસ્ટ જો હોય તો તેના માટે આ આર્ટિકલની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકશો અને આ તમને લિસ્ટ મળી જશે બધું ડોક્યુમેન્ટનું તો જો આ વિડીયો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો બીજા બધા સાથે શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જાણવા માટે અમારી ચેનલ જીબી ગુરુને સબસ્ક્રાઇબ કરો જ્યાં તમને જીબી રિલેટેડ નવા નવા વિડીયો મળતા રહેશે અથવા તો વધુ માહિતી માટે અમારી વેબસાઇટ જીબી ગુરુ ડોટ ઇન અને જી બી ગુરુ ડોટ ઇન ની મુલાકાત લ્યો જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે થેન્ક યુ